વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે દસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડાંત્યનો એકવીસમો વચનામૃત સોનાના દોરાનું, ધર્મમાં ભક્તિ સરખી ગૌરવતાનો આપણે સાંભળી રહ્યા છીએ. મહારાજ પોતાના રસ, રુચિ, અભિપ્રાય, ગમો અણગમો આ વચનામૃતની અંદર બતાવે છે. મહારાજે કહ્યું કે ભગવાનનો ભક્ત હોય એ ગમે એટલા વાંકમાં આવ્યો હોય તો પણ અમારે એનો અવગુણ આવતો નથી. અને ભગવાનના ભક્તમાં જો કંઈક સ્વાભાવિક અલ્પ દોષ હોય તો પણ તે જોવા નહીં. પોતે અવગુણ જોતા નથી અને સામે બેઠેલા સંતો હરિભક્તોને મહારાજ આજ્ઞા કરે છે કે અલ્પ દોષ જીવપ્રાણી માત્રમાં રહ્યા છે. આ સત્સંગમાં આવ્યા છે, સત્સંગનો યોગ થયો છે, તિલક ચાંદલો કરે છે, ગળામાં કંઠી પહેરી છે, ઓછા વધતા પ્રમાણમાં વર્તમાનનું પાલન પણ કરે છે. પછી કોઈ સ્વાભાવિક દૈહિક ટેવ કુટેવ જેવું હોય તો એને ટાળવાવાળા અને એ સ્વભાવને દોષોમાંથી મુક્ત કરવાવાળા ભગવાન અને સંત છે. એની જવાબદારી ભગવાને આપણને નથી આપી.
ભગવાને આપણને આજ્ઞા એટલી જ કરી છે કે તમે તમારા દોષ જુઓ, તમારી ભૂલોને જુઓ, એનો તપાસ કરો, એને ટાળવા માટેનો પ્રયત્ન અને પ્રાર્થના કરો. પણ આપણે ભક્ત થઈને જ્યારે ભગવાનનું કાર્ય કરવા માંડીએ ત્યારે આપણું કરવાનું રહી જાય અને દુનિયાનો તમામ કચરો આપણા હૈયામાં ઠલવાય. એટલા માટે મહારાજે કહ્યું કે ભક્તના જીવનમાં અલ્પ જેવો દોષ હોય તો પણ એનો અવગુણ લેવો નહીં. અને મહારાજે કહ્યું ભગવાનના ભક્તનો અવગુણ ક્યારે લેવો કે જ્યારે પોતાના મોટા વર્તમાનમાં ચૂકી જાય ત્યારે લેવો. બીજા અલ્પ દોષ હોય એના હારું ભગવાનના ભક્તનો અવગુણ લેવો નહીં. અને ભગવાનના ભક્ત હોય તેને વાદ વિવાદ કરીને જીતીને રાજી થવું નહીં, એ સાથે તો હારીને જ રાજી થવું. અને જે વાદ વિવાદ કરીને ભગવાનના ભક્તને જીતે છે તે તો પંચ મહાપાપના જે કરનારા તેથી પણ વધુ પાપી છે. મહારાજે કહ્યું વાદ વિવાદ કરવો નહીં. જિજ્ઞાસા વૃત્તિથી આપણે કદાચ કઈ વસ્તુ ન જાણતા હોઈએ તો આપણાથી જે વધુ જ્ઞાની એવા હરિભક્ત હોય કે સંત હોય એની પાસેથી આપણે એનું સમાધાન મેળવીએ અને એ જાણવા માટેનો પ્રયત્ન જરૂર કરીએ. પણ આપણે કોઈની સાથે વાદ વિવાદ કરવા જઈએ તો વિતંડાવાદ થયો. શાસ્ત્રાર્થ જરૂર કરવો, સમજવા માટેનો અને સમજાવવા માટેનો પ્રયત્ન જરૂર કરવો, પણ એમાં આપણી વાણીમાં અહંકાર ન હોવો જોઈએ, ઘમંડ ન હોવું જોઈએ, અથવા તો સામેવાળી વ્યક્તિને ઉતારી પાડવાની અને ખોટો દેખાડવાની ભાવના પણ ન હોવી જોઈએ. યોગીજી મહારાજ તો ઘણી વખત વાત કરતા કે કોઈને પણ સત્સંગનો રંગ લગાડવો હોય તો પેલા એને હેત કરવું, એને રમાડો, જમાડો, બોલાવો, ચલાવો, આદર આપો, એને સાંભળો, એની શું વિચારધારા છે, એ શામાં માને છે, કોનો ઉપાસક છે, કયા શાસ્ત્ર કે ગ્રંથોનું પઠન પાઠન કર્યું છે, કયા સમાજમાંથી આવે છે, સમાજની રીતિનીતિ પ્રણાલિકા કઈ છે, એ બધું જાણ્યા પછી તમારા પ્રત્યે એને હેત થાય ત્યાર પછી ધીરે ધીરે સિદ્ધાંતની વાત કરાય. કારણ કે નાનો એવો બાળક હોય એને ઘીના ટાંકામાં જબોળી રાખો તો એનાથી એક દિવસમાં મોટો ન થાય. એમ આપણે સર્વોપરીપણાની વાતો એ મોટા સમુદાયની વચ્ચે કરીએ ત્યારે એમાં સમાસની જગ્યાએ અસમાસ થાય. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે તો સભા મંડપમાં કંઈક જ્યારે સર્વોપરીપણાની વાત કરવાની હોય, અક્ષર બ્રહ્મના મહિમાની વાતો કરવાની હોય, સાધુના મહિમાની વાતો કરવાની હોય, ત્યારે સભામાં આવતા પહેલા સેવકને પૂછી જુએ કે સભામાં વાદળા તો નથી ને? વાદળા એટલે કે ઇતર સંપ્રદાયના હોય અને એની અંદર એમને દ્રઢ નિષ્ઠા હોય અથવા તો સમજવાની જિજ્ઞાસા વૃત્તિથી આવ્યા ન હોય, એવા બધા વાદળા હોય તો પછી સ્વામી જનરલ વાતો કરે, બધાને પચે એવી પ્રકારની વાતો કથા વાર્તા કરે. મેં વર્ષો સુધી પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જોયું કે જ્યારે જાહેર સભા હોય, ગામડામાં હોય, શહેરમાં હોય, મોટા હોલની અંદર હોય, ત્યારે જનરલ વાતો જ કરતા. યોગી બાપા પણ જનરલ વાતો કરતા, સંતના મહિમાની વાતો કરે, મનુષ્યદેહના મહિમાની વાતો કરે, ભગવાન ભજવાની વાત કરે, ધર્મ નિયમ પાળવાની વાત કરે, પણ ક્યારેય કોઈનું ખંડન મંડન તો પ્રમુખ સ્વામી કે યોગી બાપાએ કર્યું જ નથી. આપણી લીટી લાંબી કરો એટલે સીધી ઓટોમેટિક બીજી લીટી નાની હશે, નાની થઈ જશે. પણ ઘણા બધા એટલા બધા ઉતાવળિયા હોય, જાણે સર્વોપરીપણાનો નિષ્ઠાનો ઠેકો એણે પોતે એકલા જ રાખ્યો હોય એમ ગમે તેવી રીતે આડે ધડ વાતો કરે, તો પછી એને સમાસની જગ્યાએ અસમાસ થાય. એટલા માટે શ્રીજી મહારાજે કહ્યું, વાદ વિવાદ ક્યારેય પણ ન કરવો, એની સાથે ચર્ચા જરૂર કરવી, સમજવાનો પ્રયત્ન જરૂર કરવો, ન સમજાતું હોય તો પૂછી પણ લેવું, બે હાથ જોડીને પૂછવું અને નિષ્કપટ ભાવે કહેવું પણ ખરું કે મને આવું લાગે છે, આની અંદર મને સમાધાન કરી આપો. પણ વાદ વિવાદ કરીને આપણે પછી બાયો ચડાવીએ, એમાં પછી લાતમ લાત થાય, અહંકાર વધે, ઘમંડ વધે, એના પ્રત્યે નફરત વધે, ઈર્ષ્યાની ભાવના વધે. પણ તે વખતે નમ્રતા ધારણ કરી આપણે વચનામૃત વાંચીએ છીએ, એની અંદર આપણને ખ્યાલ આવશે મુક્તાનંદ સ્વામી જેવા, બ્રહ્માનંદ સ્વામી જેવા, ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ સંતો પણ મહારાજને જ્યારે પ્રશ્ન પૂછતા હોય અથવા તો મહારાજની આજ્ઞાથી એનો ઉત્તર આપતા હોય તો બે હાથ જોડીને વિનમ્રતા ધારણ કરીને એ પ્રશ્નનો જવાબ આપે અથવા તો પ્રશ્ન પૂછે, ત્યારે આ જિજ્ઞાસા વૃત્તિ કહેવાય. ઘણી વખત ઘણાના જીવનની અંદર આપણને જોવા મળે કે એને સમજવો ન હોય, આપણને વાદ વિવાદ કરીને પાછા પાડવા હોય, હરાવવા હોય, ખોટા દેખાડવા હોય, એટલા માટે જ વિતંડાવાદ લઈને આવ્યા હોય. તો શ્રીજી મહારાજે કહ્યું કે વાદ વિવાદ કરીને કોઈને હરાવવા નહીં. અને મહારાજે કહ્યું કે હારીને રાજી થવું. હા, તમે કહો એ રાત સાચું, તમે મોટા, તમારું જ્ઞાન સાચું, એમ કહીને ત્યાંથી ઊભા થઈ જવું. પરંતુ ત્યાં આગળ તું ખોટો છો, તને શાસ્ત્રમાં કઈ ગતાગમ પડતી નથી, તું કઈ સ્વામિનારાયણ સંપ્રદાયને સમજ્યો નથી, અજ્ઞાની છો, અબૂઝ છો, ન કહેવાના શબ્દો આપણે કહીએ અને એનું અપમાન કે તિરસ્કાર કરીએ તો શ્રીજી મહારાજે કહ્યું કે ભગવાનના ભક્તને વાદ વિવાદ કરીને જે જીતતો હોય એ તો પંચ મહાપાપના જે કરનારા એથી પણ વધુ પાપી છે. આવું શબ્દનો મહારાજે કેમ પ્રયોગ કર્યો કે તમે એની સાથે જ્ઞાન ચર્ચા નથી કરતા, તમે બાયો ચડાવી છે, કોલર ઊંચા કરીને એની સામે ચર્ચા કરવા બેઠા છો, એમાં તમારો અહંકાર શબ્દે શબ્દે અક્ષરે અક્ષરે છલકાય છે, તમારી નિષ્ઠાનો તો ઠેકાણું નથી, અને તમે પેલાને હરાવવા માટેનો પ્રયત્ન કરો ને પેલા ભગતને હરાવો તો શ્રીજી મહારાજે કહ્યું પાંચ પ્રકારના મહાપાપ છે, એની અંદર પણ એ મોટા મોટું પાપ છે. આવા શબ્દ મહારાજે એટલા માટે કહ્યા છે કે ભગવાનનો ભક્ત હોય, હાથ જોડીને જ વાત કરે, નમ્રતા ધારણ કરીને જ વાત કરે. આપણે ડોક્ટર સ્વામીને સાંભળીએ, કોઠારી બાપાને સાંભળીએ, ત્યાગવલ્લભ સ્વામીને સાંભળીએ, મહંત સ્વામી મહારાજને સાંભળીએ, કેટલી મૃદુ ભાષામાં સરળતાથી હાથ જોડીને નમ્રતાથી વિવેકથી વિનયથી વાતો કરે. અને પ્રમુખ સ્વામી મહારાજે તો ભદ્રેશ સ્વામીને આજ્ઞા કરેલી, તમે આ પ્રસ્થાનત્રય ભાષ્ય લખો છો એમાં કોઈનું પણ ખંડન ન થવું જોઈએ. આપણે જે સમજીએ છીએ એ મુદ્દો શાસ્ત્રના આધારે સાબિત કરવા માટેનો પ્રયત્ન જરૂર કરજો, પણ કોઈ આચાર્ય પૂર્વે થયા અને એમણે જુદા જુદા મતોની સ્થાપના કરી એનું ખંડન મંડન કર્યા સિવાય આપણે અક્ષર પુરુષોત્તમની બ્રહ્મ પરબ્રહ્મની મહિમાની વાતો કરવી. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભક્તપણું શું છે, સાધુપણું શું છે, અથવા તો મહારાજને અને ગુણાતીત સંતને પરંપરાને શું ગમે છે કે નમ્રતા રાખવી, ક્યારેય પણ કોઈનું દિલ દુભાય નહીં, એને હડધૂત કરાય નહીં, એનો અનાદર થાય નહીં, એનો તિરસ્કાર થાય નહીં. એ આજે નથી સમજ્યો તો આવતીકાલે સમજશે, પાંચ વર્ષ પછી સમજશે, અને સમજાવવાવાળા ભગવાન અને સંત છે, એના દિલમાં દિમાગમાં પ્રેરણા કરીને સમજાવશે. એમ માનીને ધીરજ રાખીને આપણે કોઈને હરાવવા માટેનો પ્રયત્ન ન કરવો. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.